અમારી માગણી એવી છે સાહેબ કે આ મને આ 65 વર્ષની મારી ઉંમર છે, મને જ્યારે યાદ છે ત્યારથી અમે ભાજપને વોટ આપો જ છે. તમામ લોકો, હું એકલો નહીં, આખો સમાજ અમારો પ્રજાપતિના 300-400 ઘર છે, અમે દેહાઈ છે ઘણા, પછી ઠાકોરો છે, સુથાર છે, ન્યાય છે, આ તમામ લોકો ભાજપ સિવાય કોઈનું એક વોટ પણ આપતા નથી. પણ અમે તો 20 વર્ષથી તો માગી માગીને થાચ્યા. ભાજપે અમને એવો જ આકારો આપ્યો ને કે આ બધા આખા હરમ સાવા કરીને છે. આ ભાજપને ધાવા થતા હતા એટલે ભાજપે તો એવો ભવાડા કાઢ્યા ને કે અમને દાડે ધોળે દાડે તારા બતાવી દીધા કે મારે અમે માગા એને નથી હાલતા, ના માગે કોઈ રસ્તાની કોઈ એ ગોમ આગળ કોઈ ગોમ જ લાગતું નથી અહીંયા, ખાલી ખેતરમાં રસ્તો પૂરો. અમારે તો ખાડેડા, વાણા, નવા કેટલા ગોમને જોડતો માર્ગ છે અને એટલી બધી મુશ્કેલી પડે. ઘણખરા અમારા જે ઘણખરા લોકો તો ખેતરમાં રહે છે બિચારા, એમને બાળકો ભણવા આવવું હોય કે કોઈ હાજુ મોદું હોય, કોઈને ડિલિવરી હોય કઈ રીતે લાવવાનું? તમે હાલ જાતે નિરીક્ષણ કરો ને, રસ્તો એટલો બધો બેકાર, ખાડા થઈ ગયા છે, પાણી ભરાઈ ભરાઈને. હવે બે ત્રણ ગામના અહીંયા વસ્તી હેડે એટલે હવે આપણે કોઈ ના કહેવાય. ઘણા વખત રજૂઆતો કરી, ખૂબ રજૂઆતો કરી. રજૂઆતો કોઈ પારદર્શક નેતા બધા આવે ને એ મોટી મોટી વાતો કરે, અમારા ગામના દૈત મહારાજ છે, અમે એમની સોગંદ છે તમને રોડ પાકો આપી દીધો. એના પછી 6 રોડ થઈ ગયા અને અમારો આ રોડ એની ઈરાદાપૂર્વક રોક્યો છે.